નમસ્કાર વડીલ, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે તારીખ છે 6 સપ્ટેમ્બર 2025 અને આપણે આવ્યા છીએ મોટા સાકરિયા ગામ, જાફરાબાદ તાલુકો, અમરેલી જિલ્લો. અને અહીંના એક પ્રગતિશીલ ખેડૂત છે યશપાલભાઈ, કે જેણે આપણી ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર કંપનીનું કેસરી ફોસ પોતાના કપાસમાં વાપરેલું હતું અને એક કેસરી ફોસ એણે બાજુમાં બીજું રાસાયણિક ખાતર વાપરેલું હતું. એની કમ્પેરિઝનમાં વાપરવા માટે આપણે એને ભલામણ કરેલી અને એને જે પરિણામ મળેલું છે એની માહિતી મેળવવા હાટું થઈને આજે આપણે એની વાડીએ રૂબરૂ મુલાકાત કરી છે. તો સૌપ્રથમ તો આપણે ખેડૂત મિત્રને એવું કહીએ કે પોતાનું નામ જણાવે, પોતાનું ગામ જણાવે, પોતાનો મોબાઈલ નંબર જણાવે, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્રને કદાચ કોઈ માહિતી જોતી હોય તો સીધો સંપર્ક કરીને એને માહિતી મેળવી શકે. એટલે તમે તમારું નામ, તમારો મોબાઈલ નંબર, તમારું ગામનું નામ આટલું ચોક્કસપણે જણાવજો.
મારું નામ યશપાલભાઈ વરુ છે. મારું ગામ મોટા સાકરિયા. મારો મોબાઈલ નંબર છે 9537433806.
હવે તમે જે ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનું કેસરી ફોસ વાપર્યું એ કઈ રીતે વાપર્યું છે, કેટલું વાપર્યું છે અને કઈ બાજુ વાપર્યું છે?
મેં 3 વીઘે ઠેલી વાપરી છે અને 5 વીઘાનું આ ખેતર છે.
બરોબર.
એમાં એકમાં 20-20-0-13 નાખ્યું હતું અને એક ભાગમાં નાખ્યું હતું કેસરી ફોર્સ. એટલે આ તમે કાયદેસર તમે જોવો છો, આ ભાગમાં આખો કપાસની રોનક જ અલગ છે અને ઓલા ભાગમાં તમે જોઈ શકો છો, એમાં નબળો છે થોડોક કપાસ ને આ બાજુ સારો છે થોડોક.
હવે વડીલે જે કેસરી ફોસ વાપર્યું છે, હવે એના ખેતરની જો તમે પરિસ્થિતિની વાત કરો ને તો આજે આટલા દિવસ પછી પણ એનું ખેતર એકદમ ગારામાં રચપચે છે કે પાણી હજી હુકાણું નથી. અને એ સમયમાં એણે એક બાજુ રાસાયણિક ખાતર વાપરેલું છે અને એક બાજુ કેસરી ફોસ વાપરેલું છે. તો કેસરી ફોસ વાપરેલું છે એ આપણી આગળ પાછળનો જે બધો કપાસ છે એમાં તમે જોઈ શકો છો કે એ કપાસ એકદમ તંદુરસ્ત છે, એનો વિકાસ પણ સારો છે. એને આટલો વરસાદ હોવા છતાં, આટલી જમીન એની ચીકણી હોવા છતાં એમાં એને એટલી બધી નડતરરૂપ થઈ નથી. જ્યારે તમે બીજું જે ખાતર વાપરેલું છે તો એ ખાતર વાપરવાથી એમના ખુદનું કહેવાનું એવું છે કે એમાં જે જોઈતો વિકાસ હતો એ વિકાસ થયો નથી અને એ ભાગનો જે કપાસ છે એ મારો નબળો છે.
હા,
તો આ ખાતર તમે વાપરો તો તમારા હિસાબે કદાચ કોઈ બીજા ખેડૂતોને વાપરવું હોય તો તમારી શું ભલામણ? ભાઈ, એક ખેડૂત તરીકે આપણે બીજા ખેડૂતને સલાહ દેવી હોય તો આ આપી શકાય ખરી?
મારું હા, 100% આ ખાતરનું કેસરી ફોર્સનું રિઝલ્ટ જ એવું છે. એ તો અમારા ગામમાં બધાએ જોયું અને કીધું કે આ બીજા ખાતરના તુલનામાં આ વધારે સારું છે.
તુલનામાં હવે આપણી સાથે અહીંયા છે ને બીજા 4-5 મિત્રો પણ છે કે આપણે એને પણ પૂછીએ કે વડીલ, તમે જે ટૂંકમાં કેસરી ફોસ વાપર્યું અને એનું જે પરિણામ જોયું છે તો તમારો શું અભિપ્રાય છે? વડીલ, તમારું નામ પેલા તો?
મારું નામ દિગ્વિજયભાઈ વરુ છે અને ગામ મોટા સાકરિયા છે.
હા, બરોબર છે,
એટલે આ ફોર્સનું આ જોયું કેસરી ફોર્સનું, અને બીજું આપણે ઉરિયા ડીએપી નાખીએ, એનો તુલનામાં બહુ આમાં ફેર છે. અત્યારે દેખા આપણે જોવામાં જ લાગે છે એવું.
બરોબર. વડીલ, તમારું કહેવાનું?
મારું નામ જયવીરભાઈ વરુ. આ જે ખાતર છે ને એમાં આમાં આમ ઓર્ગેનિક ભાગ આવે છે અને આમ ઓલા ખાતર કરતાં અમને આમ વધારે સારું લાગ્યું એમ.
હા,
આ એક કપાસનો આખો એમ સાંધો જ પડી જાય એમ.
બરોબર છે. એટલે વાપરો ન વાપરો ભાગનો તમને તફાવત નરી આંખે દેખાય એવું છે.
હા, દેખ.
વડીલ, તમારું કહેવાનું શું છે? બીજા ખેતરો,
ના ના, 100% રિઝલ્ટ બહુ સારું છે.
બીજા ખેડૂત વાપરવું હોય તો વપરાય ખરા?
હા, ના ના, 100% વપરાય.
ઠીક છે. તો આ બધા ખેડૂતોનો અભિપ્રાય છે. હજી એક મિત્ર પાછળ રહી ગયા, આપણે એને પણ પૂછશું.
મુકેશભાઈ વરુ છે મારું નામ, ગામ મોટા સાકરિયા છે.
હા હા, બરોબર.
આ ખાતરથી આ બે ખાતરમાં વાપરવામાં ડિફરન્સ બતાવે છે. આ ખાતરથી લીલો કપાસ રહેશે, ઓલો કપાસ પીળાશ બતાવે છે.
એટલે કહેવાનો મતલબ એવો કે હવે માની લો કે તમારા કોઈ પણ પાકમાં તમારે વાપરવું હોય તો તમે નરી આંખેલો જોયેલો જે ફરક છે એના હિસાબે તમે નિર્ણય લઈ શકો કે ભાઈ રાસાયણિક ખાતર ન વાપરું અને એની જગ્યાએ કેસરી ફોસ વાપરું તો પણ મને કોઈ જાતનો લોસ થતો નથી. પૈસાની ગણતરીમાં પણ સસ્તું છે અને મહત્વની વસ્તુ રિઝલ્ટ છે કે જે પૈસાનો ખર્ચો આપણે કરીએ છીએ એનું વળતર આપને મળે છે. તો આટલી જ આપણે માહિતી શેર કરવાની હતી કે જે ખેડૂત મિત્રોએ પોતાનો અભિપ્રાય આપને આપ્યો છે અને એ જ રીતે તમે કપાસને બતાવી શકો છો કે ભાઈ જે કેસરી ફોસ વાપરેલું છે એ ભાગ કેવો છે, બરોબર. આ સાથે જ આપણે આ વિડીયોને મુલતવી છીએ. અને આ સિવાય અમારી યુટ્યુબમાં ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર નામની ચેનલ છે કે જેમાં બાકીની દરેક પ્રોડક્ટની જે કાંઈ ખેડૂતોએ વાપરેલા છે એના પોતાના જ અનુભવો એ ચેનલમાં છે. એટલે જો તમે ન જોતા હો તો ક્યારેક ચાલુ કરીને જોજો, તો જેથી કરીને તમને ખ્યાલ પડે કે ભાઈ બાકીની જે પ્રોડક્ટો છે એના પણ ખેડૂતોના રિવ્યુ કેવા છે, જેથી કરીને તમારા ભવિષ્યમાં અથવા તો ચાલુ સિઝનમાં વાપરવી હોય તો વાપરી શકીએ, બરોબર. ઠીક છે, ખૂબ ખૂબ આભાર વડીલ, thank you.
Thank you.